આજરે મગન ભાઈ પરણીને હાલ્યા, આજરે મગન ભાઈ પરણીને હાલ્યા, રૂપાળી લાડી લાયા, મગન ભાઈ પરણીને હાલ્યા. ધોરી સે પણ લાડ કરશે, ધોરી સે પણ લાડ કરશે, ધીરે ધીરે હરખું આવશે. આ હા, થાકી ગયા લગન કરીને તો. ઓણ પાછા લગન બહુ જાજા છે નથી? હે,
તો
જ્યાં જો અહીંયા લગન લગન ને લગન જ છે. લ્યો, શું કરવું પછી? થાકી ન જાવી. આમ જો, અમારા લગનમાં સાડા બાર લાખ રૂપિયાનું દેણું કર્યું આમ.
તે એમાં શું હતું? લગ્ન કરો તો બધુંય થાય, ખર્ચાય થાય, દેનાય થાય. શું વળી કઈ તમે નવાઈ ન કરી?
પણ અમે હંતાથી હારું અમે કર્યું, સમજી? અમે આમ જો, અય ડ્રાઈવર, અને તારી હગલી ત્યાં શેલે શેલે છે ને મારી એન્ટ્રી વીખી છે. તને મેં ઓડી ગાડી લાવવાનું કીધું તું, તા આ ભંગારના ઠાઠા જેવું કા લઈને આવ્યો?
તે તારું બાપ બે હજાર માં ભાઠું જ આવે.
એટલે એવું નતું, પૈસા ખૂટી ગયા તા, સમજ્યા? નકર તો જાદા જ દઈને ઓડી જ લાવવાની હતી, સમજી? પૈસા ખૂટી ગયા ને એટલે નકર ઓડી જ લાવવાની હતી.
એ મને ન સમજાવો.
લે, સમજાવવાની ક્યાં વાત છે? આ અણવર ને પૂછ લે. નહીં અણવર,
હા હા, એ વાત થાય છે.
એમ તો જામો પાડ્યો કે નહીં અમે?
અરે તો પછી જામો પાડ્યો, જામો.
આ તો પછી સમજો, આપણે જે સાંજે કોડી કડીએ રમવાનું છે, ખબર છે ને?
હા, મને ખબર છે.
એમાં મને જીતવા દીજે હો, નકર અહીંયા બધા દાંત કાઢશે મારા.
હા હા, હું શું કામ જીતવા દઉં? જીતવાની તો હું જ છું. અને હું તમને શું કહું છું, મને છે ને તમારો ફોન દ્યો ને, મારે કામ છે, મારા ફ્રેન્ડને કોલ કરવો છે.
હે કા શું કામ છે? પછી ફ્રેન્ડ ને ઘરે જઈને કરજે. એ પણ તું કૂતરી ની પછી આમ તો પૈ નહીં દઉં ફોન, પૈ ન કેતી, જલ્દી વાત કરી લે.
દ્યો. એ હો, હાલો. એ દીકા, એ હું તને શું કહું છું, તું ગાયો ઘા મેલાને આય. એ હા, હા રાખું. એ હા, હાલો.
તારી માને આ ફ્રેન્ડ માં કઈ દીકો છે થાવે?
ઈ બધું જવા દો. હું તમને શું કહું છું, તમે ગાડી ઊભી રાખો, મારે તમારું કામ છે, બધાયનું કામ છે.
શું
તમે ગાડી ઊભી રાખો.
પણ શું કામ છે તારે? એ હા ભાઈ, એ પણ ગાડી ઊભી રાખીને હું કામ છે? સાઈની મની હાલવા દે ને, મોડું થાય છે.
એ પણ તમે હેઠા જ ઉતરો, પછી હું તમને કહી.
અરે રે ખવું રે. એ ડ્રાઈવર, ગાડી ઘડીક પેલા સાઈડમાં ઊભી રાખીને, આને કઈ કામ છે એની માને.
શું થયું લ્યા?
એટલે હેઠા ઉતરો ને ભાઈ, મારી બહુ ને કઈ કામ છે.
બધા અહીંયા આગળ આવો.
એ બોલ, શું કામ છે? અહીંયા હથ વચ્ચે તારા બાપ તૈણી જાવી ઊભું ન રહેવાય ઘડીએ ઘડીએ.
હા
હું તમને શું કહું છું છે, હમણાં મારો પ્રેમી આવશે ને મારે એની હાર ભાગીને જવાનું છે. તમે એકેય કાંઈ બોલતી ના નહીં. અને અમે લગ્ન કાંઈ અમથા ન કર્યા, આ તો ખાલી દેખાવ કર્યો છે, દેખાવ. હું કાંઈ તારી હાર લગ્ન કરી
એ તારી માને આ શું હે? આ મુક હે, આ આ બંદૂકડું તમાર બાપ.
મને અટતો નહીં, નક બંદૂક ફોડીશ હો.
હે દાદિયા, એવું શા કરે?
હલે આમાં કરી જો.
પૈણી જાવી તારા બાપ આબરૂ વગરના થઈશું ગામમાં.
લગ્ન તો મેં તારી યાર અમથા કર્યા છે, હમણાં મારો પ્રેમી આવશે ને મારે એની યાર ભાગીને જવાનું છે.
હે એ બોલો, જોયું?
હા,
પ્રેમિકા બીજો અને હુંય બીજો.
સાચી વાત છે.
તારી મને તને દાવા જ નહીં એકદમ.
તારી
આમાં ગોજાનક બંદૂક ફોડીશ હો.
આ આ કાયરીઓ આ કાયરિયા ભાગીને જાય તમારી બાપી ના કરતા તું હારું.
આ બેજા બેજા કઈ કાલ
એ તારી મને એ આ કાયરિયા કરતા તું હારો નથી તમારો વાત.
હારાની ક્યાં ખોળે કાકા, નમાય લીનો છો તું, નમાય લીનો.
મહણિયા જોવા ગયો, જોવા ગયો, તારા તને ભાન નતું ક્યાં આવી નીકળશે?
એટલે મને થોડી ખબર હતી. લે લે, આમ બધો વાંચર્યો ને મારા હારાનો મુવો છે. એ મહણિયાને પેલા કેવું જોઈએ ને. લે ફોન કરવા, હા બોલાવા છે. એ હાલો, એ હારા, ફટોફટ તમારા ગામના મેલાણા પાસે આવો. તમારી થોડી હાવ હેલકીની નીકળી મહણિયામ જાય, એના પ્રેમિકાને લઈને વહી જાય. હા, આયા આબરૂ વગીને ક્યાં થઈ, જલ્દી મરો આવો. બોલો, આબરૂ વગી નાખી ગામમાં મોઢું કોને દેખાડ્યું?
તે તો કાકા અમારી આબરૂ કાઢી.
એટલે તમારી ઠીક, મારી શું આબરૂ રે કાકા?
હે
હાલો, એ ખાયો કા બધું મૂકી દો. આ લગન વીઆઈ ગયા તો આ ઠામડાજી નહીં મૂકી દે.
આય ભલા, આય ભલા, જમાઈનો ફોન આવ્યો તો આપણી સોડીએ જમાઈને બંદૂક દેખાડીને બધું લૂંટી લીધું.
હે?
હા, અને કોક છોકરાની ભાગી ગઈ.
હું માનું ને જમાઈ ખોટી નો હાવ.
એ ખોટું ના બોલતા, હાસુ. પાછી એમ કીધું કે મેલાણે ઊભા તમે ખાયા ખા આવો.
આઈ જાય હાલ.
ડોશી તું આયા નાઈ રીજે, તું આયા નાઈ રીજે કાઢ્યા. અમે ક્યાં એવા પાછા આવી રીજે.
બે જા.
આ જવા દે, ખાય ખા જવા દે.
બટા હાસુ હોય છે?
શી ખબર બા, મને ન ખબર.
આ તાર બાપુની યાદ છે, હવે શું થાય શી ખબર. આ બટા કામમાં મેકવા જ હાલ.
અમારા હારો ની ક્યારે આવશે?
તારા હારામાં કાંઈ દમ નથી, નમાલા મુआ બધાય.
એ તાર હાહરો આવે ને ટાંગા ભાંગી નાખજે.
નો મૂકું, મારા દીકરા હલકીની શેર મને બટકાડી દીધી લે.
હા એ વાત તારી હો.
એ આય મરો, આય મરો હારા. સમજો, હું જોવા આવ્યો ત્યારે તમારે કહેવાય ને કે તમારી છોડી હલકીની મુઈ છે, કોકને લઈને ભાગી જવાની હતી.
એવી અમને થોડી ખબર હોય.
એટલે જ તમે તાત્કાલિક કરેલા મારા લગન.
તે તાત્કાલિક એટલે જ લગ્ન કર્યા હતા, એ બીજા હારે પ્રેમ કરતી હતી.
હા હા, જો તને બટકાડવાનો પૂરેપૂરો આ ઢોલાનો પ્લાન છે. દાબો દાબો. આ યા.
એ આ આ.
મોઢું કોને દેખાડું?
ભાઈને મારો માય તમે.
હાલે તું રે ને કે તને ખોઈ દઈશ. મહિયો બટકાડી મને બટકાડી. જો તારી છોડીને ગોત્યું અહીંયા ગોતલી કે મારી ઉપર નહીં, ભાગી જાય કોકને લઈ. ખબર હોય તો મને કીધું નહીં, બોલો બટકાડી મને.
સાચી વાત તારી.
પરણાઈ દીધી પછી તમારે જોવાનું હોય.
લે આમાં કેમ જવું?
એ માર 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 ભાઈને તું.
હાલે ઊંચો નીચો થામાં નકા પોરવી દઈશ તારી માં.
પોરવી દે, પોરવી.
એ વેતી ના થાવ, તમારી છોડીને ગોતવું હોય તો ગોતી લો. એ હાલો આપણે ઘર ભેગી ના થાવ.
હાલ આપણે ગોતવા
રેઢા ગોતે હે.
હાલ તું જવા દે, ગોતવી તો પડશે ને.
તે ગોતો તમારી છે, મને બટકાડવા નીકળ્યા તા.